હમણાં ઘણા સમયથી બધાની નજર એક જ વસ્તુ ઉપર હતી અને આખરે એનો અંત આવ્યો અને ફાઇનલી રાષ્ટ્રપતિએ વકફ સુધારા બિલને મંજૂરી આપી. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. રાષ્ટ્રપતિએ વકફ સુધારા બિલને મંજૂરી આપી, નવો કાયદો અમલમાં આવ્યો. વકફ સુધારા બિલને સંસદના બંને ગૃહો દ્વારા પસાર કરવામાં આવ્યા બાદ તે કાયદો બની ગયો છે. તેને રાષ્ટ્રપતિની મંજૂરી મળી ગઈ છે. લોકસભા અને રાજ્યસભામાં પસાર થયા બાદ વકફ સુધારા બિલને રાષ્ટ્રપતિ પાસે મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિના હસ્તાક્ષર સાથે વકફ સુધારો બિલ હવે કાયદો બની ગયો છે, જેમાં સમગ્ર દેશમાં લાગુ થશે. સંસદના ઉપલા ગૃહ રાજ્યસભામાં વકફ સુધારા બિલની તરફેણમાં એકસો અઠ્યાવીસ અને વિરોધમાં પંચાણું મત પડ્યા હતા. અગાઉ લોકસભામાં તેની તરફેણમાં બસો અઠ્યાસી અને વિરોધમાં બસો બત્રીસ મત પડ્યા હતા. બંને ગૃહોમાં વિરોધ પક્ષોએ તેનો જોરદાર વિરોધ કર્યો હતો. વિરોધ પક્ષના નેતાઓએ તેને ગેરબંધારણીય જાહેર કર્યો હતો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પણ સરકારને બિલ પાછું ખેંચવાની અપીલ કરી હતી. આ બિલ અંગે સરકારનો દાવો છે કે તે વકફ વહીવટમાં પારદર્શિતા, જવાબદારી અને સમાવેશને પ્રોત્સાહન આપશે. ગરીબ અને મુસ્લિમો જેઓ તેમના અધિકારોથી વંચિત રહ્યા હતા તેઓને તેમનો હક મળશે. દેશમાં મુસ્લિમોની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવાની દિશામાં આ એક મહત્વપૂર્ણ પગલું છે. રાષ્ટ્રપતિ મુર્મુના સુધારા અને મંજૂરી પછી આ બિલનું નામ હવે Unified Management Empowerment Efficiency and Development થઈ ગયું છે. કાયદો સુનિશ્ચિત કરે છે કે મહિલાઓને વકફ મિલકતો ઉપર સમાન વારસાના અધિકારો છે, જે લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવા અને મુસ્લિમ મહિલાઓને સશક્ત કરવાના પ્રયાસોનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તો આની મુખ્ય જોગવાઈઓ શું છે? તો વકફ બોર્ડનું માળખું, ઇસ્લામની તમામ ચિંતાઓને બોર્ડમાં રજૂ કરવામાં આવશે. સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં બાવીસ સભ્યો હશે, જેમાંથી ચારથી વધુ બિન મુસ્લિમો નહીં હોય. બીજું કે વકફ મિલકતો ઉપર નિયંત્રણ. તો વકફ બોર્ડની દેખરેખ માટે ચેરિટી કમિશનરની નિમણૂક કરવાની દરખાસ્ત કરવામાં આવી છે, જે મિલકતોનું યોગ્ય રીતે સંચાલન થાય તેની ખાતરી કરશે. બીજું કે વિધવાઓ, છૂટાછેડા લીધેલી મહિલાઓ અને અનાથ બાળકોના અધિકારીઓનું રક્ષણ. કોઈ પણ વ્યક્તિ તેની મિલકતને વકફ તરીકે જાહેર કરી શકે છે, પરંતુ વિધવાઓ, છૂટાછેડા લીધેલી મહિલાઓ અને અનાથ બાળકોની માલિકીની મિલકતોને વકફ તરીકે જાહેર કરી શકાતી નથી. આગળ જો વાત કરીએ તો વિવાદોના નિરાકરણ માટે ટ્રિબ્યુનલ. દેશભરમાં વકફ સંબંધિત એકત્રીસ હજારથી વધુ કેસ પેન્ડિંગ છે. તેની વકફ ટ્રિબ્યુનલને વધુ સશક્ત બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત અપીલની જોગવાઈ પણ ઉમેરવામાં આવ્યું છે, જેના દ્વારા અસંતુષ્ટ પક્ષકાર સિવિલ કોર્ટમાં જઈ શકે છે. આગળ જો વાત કરીએ તો રાષ્ટ્રીય સંપત્તિ અને સ્મારકોનું રક્ષણ. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ હેઠળ આવતી મિલકતોને વકફ જાહેર કરવામાં આવશે નહીં.
તો હવે કે આ બિલ લાવવામાં કેમ આવ્યું? તો સંસદીય બાબતોમાં મંત્રી રિજિજુએ ગૃહમાં કહ્યું હતું કે બે હજાર છમાં દેશમાં ચાર પોઈન્ટ નવ લાખ વકફ પ્રોપર્ટી હતી, જેનાથી માત્ર એકસો ત્રેસઠ કરોડ રૂપિયાની આવક થઈ હતી. બે હજાર તેરના સુધારા પછી પણ આવકમાં માત્ર ત્રણ કરોડનો જ વધારો થયો છે. હાલમાં દેશમાં આઠ પોઈન્ટ બોતેર લાખ વકફ મિલકતો છે, પરંતુ તેનું સંચાલન અસરકારક બનાવવાની જરૂર હતી, એટલા માટે આ બિલ પાસ કરાવવામાં આવ્યું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.